Ahmedabad માં ગઈકાલે બપોરના સમયે જે દુર્ઘટના સામે આવી છે તેમાં અત્યાર સુધી 250થી વધારે લોકોના મૃત્યુ નિપજ્યા છે અને સમગ્ર દેશવાસીઓ આ ઘટનાથી હચમચી ગયા છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ગઈકાલે રાત્રિથી અલગ અલગ સમુદાયના અલગ અલગ સંસ્થાઓ, સંગઠનો, સામાજિક આગેવાનો છે તે સેવાકીય કાર્ય અહીંયા ચલાવી રહ્યા છે. જે દર્દીઓ, જે પીડિતો છે, જે મૃતકોના પરિવારજનો છે તેમને અને અહીંયાથી સિવિલ કેમ્પસમાંથી પસાર થતા એ તમામ લોકોને છે અહીંયા નિઃશુલ્ક વસ્તુ આપવામાં આવી રહી છે. છાશ હોય, પાણીની બોટલ હોય, નાસ્તો હોય, તમામે તમામ વસ્તુ કોઈને હાલાકી ન પડે તે માટેના તેમના પ્રયત્ન છે. આપણી સાથે જે મુસ્લિમ સમુદાયના આગેવાન છે, જે આ ટ્રક લઈને અહીંયા પહોંચ્યા છે, ટ્રકમાં પાણીની બોટલ, છાશ સહિતની તમામ વસ્તુઓ છે, તો તેમની સાથે સીધી વાતચીત કરીશું. પહેલા તો સર, આપનું નામ શું?
અઝીઝ ખાન મુન્ના ખાન પઠાણ.
અઝીઝ ખાન, જે ગઈકાલે ઘટના બની મેઘાણીનગરમાં, પહેલા તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો? કેમ કે 300 જેટલા લોકોના મોત નીપજ્યા છે, જેમાં સ્થાનિક લોકોનો પણ સમાવેશ થાય છે. એ કાલનો દિવસ અમદાવાદીઓ માટે કેટલો ગોઝારો હતો?
કાલનો દિવસ જે ખબરો આપણે સાંભળી રહ્યા છીએ, જે જોયું, જે જોવા મળ્યું એ બહુ શરમનાક, બહુ ખતરનાક હતું, જે આપણે શબ્દોમાં કહી ના શકીએ એવું થયું. એવું કદી ના થાય એ જ ઈચ્છા છે, કેમ કે જે થયું છે એમાં નાના બાળકો, મોટા, એના બધાનું બહુ ખતરનાક આ કામ થઈ ગયું છે. એના શબ્દો બોલવામાં આવતા બી નથી એવું કામ થઈ ગયું છે. બસ શું કહી શકીએ, કંઈ કહેવાતું જ નથી.
સર, બીજી વસ્તુ કે આજે મૃતકોના પરિવારજનો અહીંયા પોસ્ટમોર્ટમ રૂમ અર્થે છે, તમે કે સેવાકીય ઉદ્દેશ્ય સાથે અહીંયા આવ્યા છો, સૌપ્રથમ તો વિચાર કેવી રીતે આવ્યો? કેમ કે આ દુઃખના સમયમાં ધર્મ, જ્ઞાતિ બધું એક બાજુ મૂકીને કેવી રીતે માણસ માણસ બની શકે તે માટે તમે કાર્ય કરી રહ્યા છો, શું કહેશો?
જેમ કે તમે કીધું કે ભાઈ આમાં કોઈ ધર્મ જાતિ ના દેખાય, એટલા માટે અમારે મુસ્લિમ સમાજ તરફથી અમે પાણી, લીંબુ શરબત, ચણા, એના બિસ્કીટ વગેરે જે અમારાથી બની શક્યું એ અમે લાયા, સેવા કરીએ છીએ અને ઉપરવાળો અમારાથી સેવા કરાય છે. અને આગળ આવી પરિસ્થિતિ ના થાય અમે તો એ જ ઈચ્છીએ છીએ, પણ અમારાથી જે થઈ શકે છે અમે એ સેવા કરીએ છીએ.
સર, આપણે કેટલા ટ્રકો, કેટલી જગ્યાએ આપણા માણસો અવેલેબલ છે ને અત્યારે આજે કાલે રાત્રે પણ આ સેવાકીય કાર્ય ચાલતા હતા, એમાં આપણા માણસો હતા કે કેમ?
હા, અમારે જર્મન કંપનીવાળા ઇનામુલ ઇરાકી સાહેબ છે, એમનું બહુ પહેલાં બી લોકડાઉનમાં બી એ બહુ સેવા કરી છે અને અત્યારે બી એમના એક બે ટ્રક કાલે બી હતા, આજે બી ટ્રક છે, બીજું સામાન સાંજે બી આવશે.
જી.
ખાવા પીવાની વ્યવસ્થા એમને ફૂલ કરી છે. એ કહે છે કે ભાઈ આ પરિસ્થિતિ ના થાય, થઈ ગઈ છે, પણ શું કરીએ, આપણાથી જેટલી સેવા થાય એટલી આપણે કરીશું.
ચોક્કસથી સેવા એ પરમો ધર્મ કહેવાય છે. તમામ ધર્મોથી ઉપર એ માનવ ધર્મ છે ને આ માનવ ધર્મને સૌ કોઈએ નિભાવવાની જરૂરિયાત છે. તમામ સંગઠનોને આ દુઃખની ઘડીમાં એક થવાની જરૂરિયાત છે. કેવી રીતે માણસ માણસના કામે આવી શકે, કેમ કે ખૂબ દુઃખદ ઘટના છે. જેણે પોતાના પરિવારના વહાલા સોયા ગુમાયા છે તેને આ ઘટનાનો આજે દુઃખ હશે, પરંતુ આ દુઃખમાં કેવી રીતે સહભાગી બનીએ, કેવી રીતે એ જે મૃતક લોકો છે, જે હોસ્પિટલમાં આવનારા લોકો છે તેમને માનવીય અભિગમથી સેવા પૂરી પાડી શકીએ, તે એકમાત્ર ઉદ્દેશ્ય આ જે સમાજના લોકો છે, મુસ્લિમ સમુદાયના લોકો તે ઉદ્દેશ્ય સાથે આગળ આવ્યા છે. બીજા એક ભાઈ છે, તેમની સાથે વાતચીત કરીશું. શું નામ છે સર?
મારું નામ મુસબ મંસૂરી છે.
મુસેબભાઈ, ક્યાંથી આવ્યા છો?
હું શાલમથી આવ્યો છું.
સાલમથી અહીંયા આવ્યા છો. કેટલા સમયથી અહીંયા છો તમે?
અમે કાલે પણ અહીંયા જ હતા. કાલે સવારે, કાલે એટલે જ્યારે આ બનાવ બન્યો એના પછી અમે લોકો અહીંયા જ હતા.
અચ્છા,
હા, ત્યાં પણ લોકોની હાલતો જોઈ, લોકોની હાલત જોઈને તો પહેલાં એ થતું હતું કે આમના ઉપર વીતશે શું?
બિલકુલ.
કેમ કે કોઈ પોતાનું પરિવાર બનાવવા માટે જતો હતો, કોઈ પોતાનું કરિયર બનાવવા માટે જતો હતો, કોઈ પોતાના નાના બાળકોને મળવા માટે જતો હતો, કોઈ એટલે પોતાની દીકરીને મળવા માટે જતા હતા. તો હવે એ લોકોના ઉપર, એ ખાનદાન ઉપર શું વીતી હશે, એ વીતીને આપણે પોતાનો પરિવાર યાદ આવે છે કે ભાઈ ઉપરવાળાએ જે હાલ કર્યો છે બસ એ એમને સબર આપે, એના ઉપર મેન વિશેષ હતો. અને પછી આજે પણ એના માટે જવા માટે થયું છે કે ભાઈ આજે શું હાલ છે, શું પબ્લિકને ડેડ બોડી મળી છે કે નથી મળી. અમુક લોકોને તો ડેડ બોડી પણ નથી મળી કે એના ડીએનએ પાસ થાય છે કે શું ખબર થાય છે કંઈ, એટલે એ લોકોને પોતાને નથી ખબર કે અમારી સાથે અત્યારે શું હાલ વીત્યમાં આવે છે.
બિલકુલ. મુસેભાઈ, જે પરિસ્થિતિ તમે જોઈ, તમે અહીંયા કયા પ્રકારની સેવા આપી રહ્યા છો, કેવી રીતે લોકોને મદદરૂપ બની રહ્યા છો?
સેવામાં તો જેટલું બની શકે એટલું અમારી તરફથી કોશિશ કરીએ છીએ, તો પણ જેટલું બને આ જે ટ્રક તમારા પાછળ ઊભું છે કે એમાંથી પાણીની બોટલો છે, ખાવા માટેનો, ચલો જેટલો ટેકો જ કરી શકાય એટલું, કેમ કે લોકોના ઉપર જેટલું કરી શકીએ અત્યારે હમણાં ઓછું છે, કેમ કે પબ્લિક એટલી વધારે છે. કમસે કમ 250થી 300 મૃત્યુ બતાવવામાં આવે છે અને કેટલા લોકો ઘાયલ છે કંઈ એટલે અંદાજો જ નથી, અને એમના તરફથી કેટલી ફેમિલીઓ આવે છે આપણને એનો કોઈ અંદાજો નથી. તો કાલે સમજો કે મુસ્લિમ સમાજની તરફથી કાલે પણ ટ્રકો હતા, આજે પણ ટ્રક છે તમારા સામે જ છે. અત્યારે સાંજે પણ કેટલોક સામાન આવવાનો છે કે જે ખાલી લોકોને આપવા માટે આવે છે. કે
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા મુસ્લિમ સમુદાયના આગેવાનો. તેમણે જણાવ્યું છે કે આજે જે દુઃખની ઘડી છે તેમાં લોકો માટે કેવી રીતે મદદરૂપ બની શકાય તે ઉદ્દેશ્ય સાથે, એક માનવીય વિચાર સાથે તેઓ આ અભિગમ ચલાવી રહ્યા છે, આ સેવા ચલાવી રહ્યા છે અને રાત્રે પણ આ તમામ નાસ્તો તેમજ અલગ અલગ પ્રકારની વસ્તુઓનો ટ્રક છે તે આવવાનો છે અને અત્યારે અવેલેબલ છે એક ટ્રક જ્યાં જ્યુસ, પાણીની બોટલ, નાસ્તો, તમામ વસ્તુઓ આપવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.